નમસ્તે મિત્રો, Smart Teaching Ajay યુટ્યુબ ચેનલમાં બધાનું હાર્દિક સ્વાગત કરું છું. આજે એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયા ભરતી બે હજાર પચીસ આવી ગઈ છે. તેમાં ધોરણ દસ અને બાર પાસ પર ભરતી થવાની છે. તેમાં પગાર ધોરણ જોવા જઈએ તો એમાં એકાણું હજાર રૂપિયા તમને મળવાપાત્ર રહેશે. તેમાં અરજી કરવાની છેલ્લી તારીખ છે અઠ્યાવીસ એક બે હજાર પચીસ. આમાં પસંદગી પ્રક્રિયા, અરજી ફી શું રહેવાની છે તેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છીએ. જો તમે આ ચેનલ પર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે અને વિડીયોના અંત સુધી તમારે જોડાઈ રહેવાનું છે. તો આપણે વિડીયોની શરૂઆત કરીએ, જેમાં aai recruitment બે હજાર ચોવીસમાં જોઈએ તો એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયાએ જુનિયર આસિસ્ટન્ટની જગ્યાઓ પર ભરતી માટે જાહેરાતનામું બહાર પાડ્યું હતું, જેમાં સંસ્થાએ નેવ્યાસી જગ્યાઓ પર નિમણૂક કરવામાં કરવા માટે ઉમેદવારો પાસે ઓનલાઈન અરજીઓ મંગાવી છે. ટોટલ જગ્યાઓ કેટલી છે તો નેવ્યાસી જગ્યાઓ ઉપર ભરતી કરવાના છે. તેમાં એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયા ભરતીમાં અંતર્ગત પોસ્ટની વિગતો, શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા, પગાર ધોરણ, અરજી કરવાની શરૂઆતની તારીખ, અરજી કરવાની છેલ્લી તારીખ, અરજી પ્રક્રિયા સહિતની મહત્વની માહિતી જાણવા માટે ઉમેદવારોએ આ નોટિફિકેશન છેલ્લે સુધી જોવાનું રહેશે. જેમાં સંસ્થા કઈ રહેવાની છે તો એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયા સંસ્થા રહેવાની છે. પોસ્ટ કઈ છે તો જુનિયર આસિસ્ટન્ટની પોસ્ટ રહેવાની છે. જગ્યાઓ જોઈએ તો નેવ્યાસી જગ્યાઓ ઉપર ભરતી થવાની છે. એપ્લિકેશન મોડ તો તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. જેમાં અરજી કરવાની શરૂઆતની તારીખ જોઈએ તો ત્રીસ બાર બે હજાર ચોવીસથી અરજી કરવાની શરૂઆત થઈ જશે. જેમાં અરજી કરવાની છેલ્લી તારીખ છે અઠ્યાવીસ એક બે હજાર પચીસ લગી તમે અરજી કરી શકો છો. ક્યાં અરજી કરવી તો આ છે ઓફિશિયલ વેબસાઇટ, ત્યાંથી તમે ઓનલાઈન અરજી કરી શકો છો. ત્યારબાદ જોઈએ તો કેટેગરી વાઇઝ જગ્યાઓ જોઈએ તો યુઆરની જગ્યાઓ જોઈએ તો પિસ્તાલીસ, એસસીની જગ્યાઓ જોઈએ તો દસ, એસટીની જગ્યાઓ જોઈએ તો બાર, ઓબીસીની જગ્યાઓ જોઈએ તો ચૌદ અને ઈડબ્લ્યુએસની જગ્યાઓ જોઈએ તો આઠ, એમ ટોટલ નેવ્યાસી જગ્યાઓ ઉપર ભરતી થવાની છે. ત્યારબાદ શૈક્ષણિક લાયકાત જોવા જઈએ તો આ ભરતી માટે અરજી કરનાર ઉમેદવારની શૈક્ષણિક લાયકાત અંગે વાત કરીએ તો ધોરણ દસ પછી ત્રણ વર્ષનો મેકેનિક કે ઓટોમોબાઈલ કે ફાયરનો ત્રણ વર્ષનો ડિપ્લોમા કોર્સ કરેલો હોવો જોઈએ અથવા ધોરણ બાર પાસ કરેલું હોવું જોઈએ. જો તમે આ લાયકાત ધરાવતા હોય તો તમે અરજી કરી શકો છો.
ત્યારબાદ જોઈએ તો વય મર્યાદા, તો aai દ્વારા બહાર પાડવામાં આવેલી માહિતી અનુસાર જુનિયર આસિસ્ટન્ટ એટલે કે ફાયર સર્વિસીસ ભરતી બે હજાર ચોવીસ માટે અરજી કરનાર ઉમેદવારોની ઉંમર પહેલી નવેમ્બર બે હજાર ચોવીસના રોજ અઢારથી ત્રીસ વર્ષની વચ્ચે હોવી જોઈએ. જો તમારી આટલી ઉંમર થતી હોય તો તમે આમાં અરજી કરી શકો છો. ત્યારબાદ આમાં પગાર ધોરણ જોવા જઈએ તો પગાર ધોરણની વાત કરીએ તો આ જગ્યા ઉપર પસંદ પામેલા ઉમેદવારને રૂપિયા એકત્રીસ હજાર સ્ટાર્ટિંગથી લઈને રૂપિયા બોણું હજાર રૂપિયા પગાર મળવાપાત્ર રહેશે. ત્યારબાદ અરજી ફી શું રહેવાની છે? તો આ ભરતી માટે અરજી કરનાર કરનાર જનરલ, ઓબીસી, ઈડબ્લ્યુએસ માટે હજાર રૂપિયા તમારે ચૂકવવા પડશે, જ્યારે એસસી, એસટી અને ભૂતપૂર્વ સૈનિકો મહિલાઓ માટે ફીની ચૂકવણીમાંથી મુક્તિ આપવામાં આવી છે, એટલે કે એમને કોઈ પણ પ્રકારની ફી ભરવાની નથી. ત્યારબાદ અરજી કેવી રીતે કરવી? તો aai જુનિયર આસિસ્ટન્ટની ભરતી માટે સૌ પ્રથમ ઉમેદવારોએ સત્તાવાર વેબસાઇટ જે છે તેની મુલાકાત લેવી પડશે. ત્યારબાદ હોમ પેજ પર એપ્લાય એપ્લાય ઓનલાઈન લિંક લિંક પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ તમારી મૂળભૂત વિગતો અને સંપર્ક માહિતી આપીને તમારી જાતને નોંધણી કરો. ત્યારબાદ છે અહીં આપેલું ઓનલાઈન ફોર્મ ભરી અને જરૂરી દસ્તાવેજો અપલોડ કરવાના રહેશે. ત્યારબાદ છે અરજી ફી ચૂકવો. ફી ચૂકવ્યા પછી ઉમેદવારોએ અંતિમ સબમિટ પહેલાં એકવાર અરજી ફોર્મની તપાસ કરી લેવી જોઈએ. ત્યારબાદ છે બધી વિગતો યોગ્ય રીતે ભર્યા પછી અરજી ફોર્મ સબમિટ કરવાનું રહેશે અને એની જે પ્રિન્ટ હોય એ તમારે સાચવવાની રહેશે. જો તમને આ માહિતી ઉપયોગી થઈ હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે, વિડીયોને લાઇક, શેર કરી દેવાનું છે, કેમ કે દરેક આપણે નોટિફિકેશન લાવતા હોઈએ છીએ. તો રજા લઈએ. જય હિન્દ, જય ભારત.